તો પાટણ લોકસભા બેઠક પર ભાજપ પ્રેરિત બ્રહ્મ સમાજની શિબિર યોજાઈ હતી. હારીજમાં યોજાયેલી શિબિરમાં બ્રહ્મ સમાજ દ્વારા ભાજપ તરફી ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ભાજપ ઉમેદવારને જીતાડવા માટે બ્રહ્મ સમાજે એક સૂર કર્યો હતો. આ શિબિરમાં ગોતરકા આશ્રમના સંત નિજાનંદ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાંસ્કૃતિક વારસો બ્રાહ્મણો માટે હંમેશા મુખ્ય રહ્યો છે અને આજની જે રાષ્ટ્ર આ ચિંતન શિબિર છે એ સાંસ્કૃતિક વારસાના પક્ષધરમાં છે અને એના કારણે થઈ અને ઉપસ્થિત જે હતા ઉમેદવાર આજે ભારતીય જનતા પાર્ટીના ભરતસિંહજી, એમના માધ્યમથી, એમના થ્રુ અમે નરેન્દ્રભાઈને અને યોગી આદિત્યનાથજીને એ જ પાછા પુનઃ એમના સાંસ્કૃતિક જે ધરોહરો અમને પરત અપાઈ છે એનો ઋણ ચૂકવવાની આજે અમે અપીલ પણ અહીંયા કરી છે અને એનો સંકલ્પ પણ અહીંયા લીધો છે. અને હું આશા રાખું છું કે જેમ 370ની કલમ જેટલા બહુ જોરશોરથી જે નાબૂદ કરવામાં આવી, જે ભારત ઉપર એક કલંક હતું, તો 370ની કલમ થઈ છે તો એમાં 30 બીજી સીટો સ્વાભાવિક છે કે ભારતની પ્રજા ઉમેરી નાખશે અને 400 સુધી પહોંચી જશે, એવો ચોક્કસ દ્રઢ નિશ્ચય હું અહીંયા વ્યક્ત કરું છું.
બ્રહ્મ સમાજ હંમેશા રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહ્યો છે અને આજે આ રાષ્ટ્રચિંતન શિબિરમાં પણ ભૂદેવોએ એ જ વિચાર્યું કે આપણે રાષ્ટ્રને શું આપી શકીએ. તો આજના દિવસમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા એનાથી વિશેષ અમે આજે અમે કંઈ પણ આપી શકીએ એમ નથી. તો એના માટેની એક આ રાષ્ટ્રચિંતન શિબિરમાં અમે એક ઠરાવ પસાર કર્યો અને બ્રહ્મ સમાજ તરફથી અમે એક એવો ઠરાવ પસાર કર્યો કે પાટણ લોકસભા અને જ્યાં જ્યાં પણ બ્રાહ્મણો અમારી વાત સાંભળે છે ત્યાં ભાજપનો અને નરેન્દ્રભાઈનો હાથ મજબૂત કરી અને આ રાષ્ટ્ર માટે જેટલું પણ વોટિંગ કરી અને આગળ આ ભાજપને જીતાડી શકે એના માટે અમે ઠરાવ આજે.